Gir Somnath જિલ્લામાં આવેલા ઘાટવડ ગામ નજીક શ્રદ્ધા અને આસ્થાનું પ્રતીક અખંડ જ્યોત જગડુશા આશ્રમમાં હરસિદ્ધિના શક્તિપીઠના દર્શન કરવાથી જીવન ધન્યતા અનુભવે છે. પ્રાપ્ત થતી વિગતો મુજબ દાનવીર શેઠ જગડુશાએ મા હરસિદ્ધિને ખોળે બલિદાન આપી અને માતાજીની પ્રતિજ્ઞા પૂરી કર્યાના જગદંબા મા હરસિદ્ધિના મહાત્મ્ય જોવા મળ્યા છે. હાલ ઘાટવડ ગામ ખાતે નવ કિલોમીટર દૂર ગાંડી ગીરના કુદરતી ખોળે બિરાજતા મા હરસિદ્ધિનું મંદિર આવેલું છે. આ મંદિરમાં સ્થાનિકોના જણાવ્યા પ્રમાણે આઠસો વર્ષ થયા માતાજીના કુંડમાં અખંડ જ્યોત પ્રજ્વલિત છે. તેમજ શેઠ જડુશાની સમાધિ પણ આ સ્થળે આવેલી છે. આજરોજ એસને ન્યૂઝની ટીમ દ્વારા જગતિયા આશ્રમમાં રૂબરૂ મુલાકાત લીધી હતી અને કળિયુગમાં પણ હાલમાં હરસિદ્ધિના અખંડ જ્યોતના પરસાના દર્શન કર્યા હતા. અખંડ જ્યોત ઉપર કોઈ પણ વ્યક્તિ તેના હાથ મૂકતો લેસ માત્ર અગ્નિના કારણે દાઝતા નથી. તેમજ એમોએ પૂજારી બાપત સાથે રૂપિયા પાંચસોની ચલણી નોટ જ્યોતમાં મૂકેલી તે પણ સહી સલામત પાંચસો રૂપિયામાં કોઈ દાજ પડેલી નહીં અને સહી સલામત હતી સ્થિતિમાં બહાર આવેલી. આ સ્થળે બે થી ત્રણ જગ્યા ઉપર માતાજીના કુંડ આવેલા છે. તે તમામ કુંડોમાં વર્ષોથી અખંડ જ્યોત પ્રચલિત છે. લોકો અખંડ જ્યોતના દર્શનેથી દૂર થઈ આવી રહ્યા છે. શ્રદ્ધા અને આસ્થાનું પ્રતીક એવા જગત્યા જગડુશા આશ્રમમાં માતાજીનો પ્રત્યક્ષ પરચો હાલ કળિયુગમાં પણ જોવા મળી રહ્યો છે.
આજ રોજ ઘાટવડની બાજુમાં આવેલ જગડુશા આશ્રમની અંદર મા હરસિદ્ધિનું મંદિરે અખંડ જ્યોત ચાલતી હોય અને આ અખંડ જ્યોતનું એવું માનવામાં આવે છે કે વર્ષોથી આ આ અખંડ જ્યોત ચાલુ છે અને ત્યાં નોટ પણ રૂપિયાની મૂકો તો સળગતી નથી. એ ખરેખર એક પચાસ રૂપી હોય ને આજે હું મારા પરિવાર સાથે મંદિરના દર્શન કરી અને ધન્યતા ધન્યતા અનુભવી હતી.
રમેશ કારિયાનો રિપોર્ટ, S nine news, Somnath.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.